વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિતનો pramey છ પોઈન્ટ એક જે ચેપ્ટર નંબર છનો છે એ પ્રમેય આ વિડીયોમાં આપણે શીખવાના છીએ. એકદમ સરળ રીતે શીખીશું અને હંડ્રેડ પર્સન્ટ તમને આવડી જશે. આ વિડીયો પહેલાં પૂરેપૂરું જુઓ અને પછી ફરી જાતે પદ્ધતિસર આ પ્રમેય લખો. બસ આટલું જ કરવાનું છે. જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. ધોરણ નવ ગણિતના બહુ બધા વિડીયોઝ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેમજ પ્લેલિસ્ટ સેક્શનમાં પણ મળશે. તો સૌથી પહેલાં તો અહીંયા તમારે લખવાનો છે પક્ષ. હવે પક્ષ એટલે શું? તો પક્ષ જાણવા માટે આપણે પહેલાં વિધાન સમજવું પડશે. વિધાન શું કહે છે? પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ સમાન હોય છે. હવે પહેલાં તો બે રેખાને આપણે ચલો દોરી લઈએ કે ભાઈ પરસ્પર બે રેખા છે. આકૃતિ દોરવા માટે તમારે ફૂટપટ્ટીનો ઉપયોગ કરવો. ઓકે, તો જો બે રેખા છેદે છે. હવે અહીંયા અભિકોણ કોણ છે પહેલાં તો આપણે એ જાણવું પડશે. તો અભિકોણ એટલે સામ સામેના ખૂણા, કે ભાઈ આ અને આ. ઓકે, તો આ બંને કેવા હશે? સમાન હશે. એ આપણે સાબિત કરવાનો છે. આપણે ઓલરેડી દાખલાઓમાં તો લીધું જ હશે આવું, ધોરણ આઠમાં, ધોરણ સાતમાં. તો સાબિત કરવાનું કેવી રીતે એની જ વાત કરવાની છે. તો અહીંયા આપણે Rekhao લઈ લઈએ, કારણ કે આપણને બે રેખા આપી છે અને બંને છેદે છે. તો અહીંયા લખીશું પક્ષમાં કે રેખા એ બી અને સીડી, બરાબર. આકૃતિ થોડી નીચે દોરીશું ફરી. ઓકે, સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. સિમ્પલ. ચલો, આ તો તમને આવડે, લખતા આવડે ને? પક્ષ આવડી ગયો. પક્ષ એટલે જે આપણને આપેલું છે તે. ચલો, આકૃતિ આપણે રેડમાં દોરીશું. તો આકૃતિ દોરી લઈએ, ભાઈ પરસ્પર છેદે છે. તો અહીંયા રેખા કઈ કીધી આપણે? એ બી અને સીડી, બરાબર. તો અહીંયા એ અને આ બી, આ એ બી રેખા છે, આ છે સીડી. તો લખી દઈશું અહીંયા સી ડી. તો એ બી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, તો આને નામ આપી દઈએ ઓ. હવે સાધ્ય લખીશું. તો સાધ્ય બરાબર શું આવશે સાધ્યમાં? કે ભાઈ અભિકોણ સમાન. સાધ્ય એટલે જે આપણે સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? કે ભાઈ અભિકોણ સમાન હોય. તો અભિકોણ એટલે શું? તો અહીંયા ખૂણો એઓસી સામ સામેના ખૂણા, એઓસી એટલે કે આ ખૂણો અને આ ખૂણો. તો લખી દઈએ ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી.
અથવા ડીઓબી લખો તો પણ ચાલે. અને બીજો કયો થશે? આ ખૂણો એઓડી અને ખૂણો બીઓસી. તો લખી દઈએ ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી. તો વિદ્યાર્થી મિત્રો, પક્ષ અને સાધ્યમાં ખબર પડી ગઈ. હવે આપણે સાબિતી જોઈએ. બહુ જ ઇઝી સાબિતી છે, તમને આવડી જ જશે. તો જુઓ અહીંયા તમે ધ્યાનથી, આ શું છે? એઓસી છે અને આ શું છે? એઓડી. તો એઓડી અને એઓસી જોશો તો શું છે? રેખિક જોડ છે, સીડી લાઈન છે. તો આ જે બન્યા બે ખૂણા એ શું બનશે? રેખિક જોડ બનશે. એટલે લખીશું કે ભાઈ અહીં ખૂણો એઓસી વત્તા ખૂણો એઓડી બરાબર એકસો એંસી અંશ. આને શું કહેવાય? રેખિક જોડ. તો રેખિક ખૂણાની જોડ, તો લખી દીધું રેખિક જોડ. સમીકરણ નંબર એક આપી દીધું, બરાબર? ખબર પડી ગઈ? સિમ્પલ. એઓસી વત્તા એઓડી એકસો એંસી અંશ. હવે એઓડી એઓડી છે એ એમના એમ રાખીશું, મતલબ એઓડીથી સ્ટાર્ટ કરીશું. એઓડી અને અહીંયા શું છે? બીઓડી. હવે તમે આ લાઈન જોશો, તમે એમાં હું તમને ઓકે આ લાઈન જુઓ એ બી, તો કયા ખૂણા થશે? એક આ જોડ અને બીજી આ જોડ. આ પણ શું થશે? રેખિક જોડ થશે. તો લખવાનું છે ખૂણો એઓડી વત્તા ખૂણો બીઓડી બરાબર કેટલા આવશે? એકસો એંસી અંશ. આ પણ શું છે? રેખિક જોડ. આને નામ આપી દઈએ સમીકરણ નંબર બે. સિમ્પલ. હવે જો આવું કેમ કર્યું? જો હું એઓડી એઓડી સરખા ના લઉં તો એઓસી બરાબર બીઓડી સાબિત થશે નહીં થાય, કારણ કે એઓડી એઓડી જો હવે એકસો એંસી અહીંયા છે, એકસો એંસી અહીંયા છે, બંનેને સરખાઈ દઈએ તો એઓડી એઓડી કેન્સલ આઉટ થઈ જશે, તો એઓસી બરાબર બીઓડી મળશે, રાઈટ? એટલા માટે સમાન લેવા પડે, એટલે આપણે સાબિત કરી શકીએ. ઓકે, સિમ્પલ. આટલી તો ખબર પડી ગઈ તમને, બરાબર? ઓકે, ઇઝી જ હતો દાખલો આટલા સુધી તો, અને હજુ પણ ઇઝી જ છે, બરાબર? ચલો હવે ધ્યાનથી જુઓ, બંનેને સરખાઈ દઈએ તો સમીકરણ એક અને બે પરથી શું આવશે? ખૂણો એઓસી, બંને સરખાઈ દેવાના છે. ખૂણો એઓસી વત્તા ખૂણો એઓડી બરાબર એઓડી વત્તા બીઓડી થશે. ખૂણો એઓડી વત્તા ખૂણો B O D. A O D A O D cancel out, મળશે શું? એઓસી બરાબર બીઓડી. ઓકે, તો આપણે જે સાબિત કરવાનું હતું એ સાબિત કરી દીધું. તો તે જ રીતે તે જ રીતે આપણે શું સાબિત કરી શકીએ? ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી સાબિત કરી શકીએ, બરાબર ખૂણો બીઓસી સાબિત કરી શકીએ.
તો આપણો આખો પ્રમેય અહીંયા થાય છે પૂરો, બરાબર? તો હવે જલ્દીથી તમે આખો પ્રમેય શું કરો? તૈયાર કરી લો ઝડપથી અને મોઢે લખો, વેઇટ ના કરો, હમણાં ને હમણાં જ કરો. આઈએમપી પ્રમેય છે, બરાબર? અને બધા ઇમ્પોર્ટન્ટ પ્રમેયના વીડિયો તમને મળવાના છે. જો મેં લિસ્ટ બનેલું જ છે અહીંયા, બરાબર? તો એ બધાના વીડિયો તમને આપણી ચેનલ પર મળી જવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રોને આ વીડિયો શેર કરો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.